આજે ચૈતર વસાવાના સમર્થનમાં કેજરીવાલ અને ભગવંત માન સહિત લાખો લોકોએ ડેડીયાપાડામાં કાઢી મોટી રેલી. ભાજપ નેતાઓ આ રેલી જોઈને ધ્રુજી પડ્યા. મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar Vasava હાલમાં જેલમાં બંધ છે. તેમણે 5 જુલાઈએ ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પર કથિત રીતે હુમલા અને હત્યાના પ્રયાસના આરોપસર ધરપકડ કરવામાં આવી હતી. તેમની જામીન અરજી નીચલી કોર્ટ અને સેશન કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી હતી અને ગુજરાત હાઈકોર્ટે પણ તેમની જામીન અરજી પર સુનાવણી 5 ઓગસ્ટ સુધી મુલતવી રાખી છે. ત્યારે આજે આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાથે ડેડીયાપાડામાં એક વિશાળ રેલીને સંબોધી રહ્યા છે. આ રેલી ચૈતર વસાવાના સમર્થનમાં અને ભાજપના તાનાશાહી શાસન અને ભ્રષ્ટાચાર સામે વિરોધ પ્રદર્શન કરવા માટે યોજાઈ રહી છે. ચૈતર વસાવાના મુદ્દે રાજકીય ગરમાવો. મિત્રો, આપ ચૈતર વસાવાની ધરપકડને ભાજપ દ્વારા આદિવાસીઓના અવાજને દબાવવાના પ્રયાસ તરીકે રજૂ કરી રહી છે. કેજરીવાલની હાજરી આ મુદ્દાને વધુ વેગ આપશે અને આદિવાસી સમાજમાં ભાજપ વિરોધી ભાવનાઓને વધુ તીવ્ર બનાવવાનો પ્રયાસ કરશે. મોટો જનસમુદાય. મિત્રો, આપ નેતાઓએ દાવો કર્યો છે કે ડેડીયાપાડામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થશે. આ રેલી આપ માટે પોતાની તાકાત બનાવવાનો અને ગુજરાતમાં પોતાની પકડ મજબૂત કરવાનો એક મોટો મોકો છે. રાજકીય નિવેદનો અને આક્ષેપબાજી. મિત્રો, કેજરીવાલ અને ભગવંત માન ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરશે અને ચૈતર વસાવાની ધરપકડને રાજકીય કિન્નાખોરી ગણાવશે. ભાજપ પર પણ આના પર પ્રતિક્રિયા આપશે, જેનાથી રાજકીય આક્ષેપબાજીમાં વધારો થશે. આંદોલનની ચીમકી. મિત્રો, આપના કેટલાક નેતાઓએ ચૈતર વસાવાને 7 દિવસમાં મુક્તિ નહીં કરાય તો જેલનો ઘેરાવો કરવા અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ રેલી આવા આંદોલન માટે પૂર્વ ભૂમિકા તૈયાર કરી શકે છે. કાનૂની પરિસ્થિતિ પર દબાણ. મિત્રો, ભલે આ રેલી સીધી રીતે ચૈતર વસાવાના જામીન પર અસર ન કરે, પરંતુ તેનાથી સરકાર અને ન્યાયતંત્ર પર આ મુદ્દો ધ્યાન આપવાનું દબાણ વધારી શકે છે. વ્યવસ્થા અને સુરક્ષા. મિત્રો, મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના હોવાથી કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્ત કડક રહેશે. ચૈતર વસાવાને જેલ થઈ તે બાબતે કેજરીવાલે ભાજપને શું કહ્યું? મિત્રો, તેમણે કહ્યું કે જ્યારે આપ નેતા ચૈતર વસાવાએ આ વ્યાપક ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો ત્યારે સરકારે તેમની ધરપકડ કરી. કેજરીવાલે દાવો કર્યો કે ગુજરાત ભાજપના 30 વર્ષના અહંકાર અને ભ્રષ્ટાચારના શાસન હેઠળ પીડાઈ રહ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે chaitar Vasava આદિવાસીઓના હક માટે લડી રહ્યા છે અને તેથી ભાજપ તેમની સામે કેસ કરીને તેમને જેલમાં બંધ રાખવાના બહાના શોધી રહ્યા છે. કેજરીવાલે જાહેરાત કરી કે તેઓ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન મોડાસામાં ખેડૂતો સામે અને ડેડિયાપાડામાં આદિવાસીઓ સાથે તેમના મુદ્દાઓ પર વાત કરવા માટે રેલીઓમાં ભાગ લઈ રહ્યા છે.